સાબરડેરીના ભાવમાં વધારાને ઈડર તાલુકાના પશુપાલકોએ 3 દિવસ દૂધ નહીં ભરાવાનો કર્યો વિરોધ વ્યક્ત. પશુપાલકોની જીવાદોરી સમાન ગણવામાં આવતી સાબર ડેરીએ આ વખતે વર્ષ 2024 અને 2025નો દૂધનો ભાવ વધારો 25થી 20% જેટલો ચૂકવવામાં આવતો હતો, જે આ વખતે 9% જેટલો ચૂકવવામાં આવતા આ નિર્ણયથી કેટલાય પશુપાલકો સામે અન્યાય થઈ રહ્યો હોવાથી જિલ્લામાં ઠેર ઠેર આવેલા દૂધ મંડળીઓમાં પશુપાલકો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેમાં અમુક દૂધ મંડળી આગળ દૂધ ઢોળીને વિરોધ કર્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્ય સાબરકાંઠા જિલ્લામાં આ દૂધના ભાવ વધારાને લઈને પશુપાલકોનો ઉગ્ર વિરોધ ગત તારીખ 14 જુલાઈને સોમવારે જોવા મળ્યો હતો, જેમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોમાં ઉગ્ર વિરોધને આખરી ઓપ આપવામાં આવ્યો હતો અને પશુપાલકોએ સાબર ડેરી આગળ વિરોધ કરતા ભારે તોડફોડ કરવામાં આવી. આને લઈને ગૃહ વિભાગના આદેશને પગલે અહીંયા અગાઉથી જિલ્લા પોલીસ અધિક્ષક વિજય પટેલની આગેવાની હેઠળ સુરક્ષા સલામતીને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પણ આ પશુપાલકોના ટોળાએ વધારે આક્રોશમાં આવતા પોલીસને પણ આખરે ટીયર ગેસ ફાયરિંગ અને લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી, જેમાં કેટલાય પશુપાલકો તો કેટલાય પોલીસ કર્મીઓ ઘાયલ થયા હતા. સાથે પોલીસની ગાડીઓને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. આ ટોળું શાંત થયા બાદ સાંજના સમયે પશુપાલકો પોતાના માદરે વતન પરત ફરતા ઈડર તાલુકાના ઝીંઝવા ગામના અશોકભાઈ પટેલ નામના વ્યક્તિને અચાનક તબિયત બગડતા તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવતા ત્યાં ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. અને આ તમામ બનાવને લઈને ગામડાઓના પશુપાલકોમાં પણ વિરોધ જોવા મળ્યો હતો, જેમને પણ દૂધ મંડળીમાં દૂધ નહીં ભરાવી વિરોધ વ્યક્ત કર્યો હતો. જેમાં જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા વીરપુર, આરસોડિયા, રુદરડી, ઉમેદગઢ, દેશોતર અને જાદવ સહિતના તમામ ગામડાઓની દૂધ મંડળીમાં સતત 3 દિવસ સુધી પશુપાલકો દ્વારા દૂધ નહીં ભરાવવામાં આવે એવો ઉગ્ર વિરોધ કરવામાં આવતા આ દૂધ મંડળીઓ બંધ હાલતમાં જોવા મળી હતી. સાથે આ પશુપાલકોના વિરોધને લઈને ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરી અને બાયડના પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જશુભાઈ પટેલ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી કે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને એમના દૂધનો ભાવ વધારો પૂરેપૂરો ચૂકતે કરવામાં આવે. આ તમામને જોતા હવે આખરે શું પરિણામ આવશે એ જોવાનું રહ્યું. આમાં પશુપાલકોને ન્યાય મળશે કે સાબર ડેરી પોતાની મનમાની કરશે એ આવનારા દિવસોમાં માલુમ પડશે.